અત્યાર સુધી ભાઈઓ આ જુગાડથી આપણો ચાલી રહ્યું હતું વિડીયો શૂટિંગ, પણ હવે ટાઈમ ઓવર. આ જોઈ શકો છો, મારી હાથમાં એક વસ્તુ તો આવી પણ ગઈ છે. અત્યાર સુધી આપણે આપણા દોસ્તોને કહેતા હતા વિડીયો શૂટ કરી આલ, ત્યારે એમની પાસે ખાલી બહાના હતા, સમય નહીં. પણ હવે શું લાગે છે, મેં હારી જોત? ના, મેં ભાઈ બહુ બધી મહેનત, રિસર્ચ, આઈડિયા લગાવ્યા અને ત્યારબાદ આ મારા જુગાડથી લઈને અત્યારે આ ત્રણ પાર્સલ સુધીની મહેનત તમને બતાવવા જઈ રહ્યો છું. આ ખાલી unboxing વિડીયો નથી, અત્યાર સુધી શું શું થયું એ પણ સાથે સાથે તમને કહીશ. ચલો ચાલુ કરીશું.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
Once more. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારા બધા લોકોનું આપણી યુટ્યુબ ચેનલ Asli Mihir પર. આજે હું તમને જે બતાવવા જવાનો છું ને એ જોઈને તમને સમજાશે, જો આપણામાં જો જીદ હોય ને તો આપણે શું શું કરી શકીએ છીએ, એ પણ સાધનો વગર, આપણી પાસે બધી ઇક્વિપમેન્ટ ના હોવા છતાં પણ. તો અત્યારે પણ તમે જે માઇક જોઈ રહ્યા છો ને, એ માઇક ભાઈ બંધ છે, ખાલી શો પૂરતું આજે લગાવ્યું છે. અચાનક હું અત્યારે શૂટિંગ કરવા આવેલો છું, સવારમાં આ ઓગળીઓ છે ધ્યાન નહીં ઠરી ગયેલી છે. આ ટાઈમે આ બંધ માઇક આમ ચાર્જિંગ પતી ગયું, શું કરું, વિડીયો ના ઉતાર્યું, વિડીયો તો ઉતરશે. તો એ રીતના તમે આજે કોમ કરતા હોય કરવાનું, કોમ કરવાનું મતલબ કરવાનું, કંઈક બોનો ના હોવો જોઈએ એમાં પછી, બરાબર. અરે મેન પોઈન્ટ પર આવી ગયા. અત્યારે તમે જે અવાજ સાંભળી રહ્યા છો ને, આ મોબાઈલના માઇકનો અવાજ છે. ત્યાં આજુબાજુનો અવાજ પણ તમને સંભળાઈ રહ્યો હશે. આ હાલ બાઇક ગઈ તેનો અવાજ, આજુબાજુ હવા પવન, કોઈ શોર તો શોર સંભળાઈ રહ્યો છે. પણ હવે એક થોડું જાદુ કરું જેનાથી આ અવાજ એકદમ તે ગાયબ થઈ જાય. લેડો જાદુ કરું તાન, ચલો.
ભૂખ લાગી છે ને એટલે ઘેર જઈએ છીએ અમે.
તો હવે આ અવાજ છે માઇકનો. આના પહેલા તમે જે અવાજ સાંભળી રહ્યા હતા તે માઇક વગર હતો, ભલે મારા હાથમાં માઇક હોય, કારણ કે એ વખત આપણે દોડવા ગયા હતા અને ચાર્જ અચાનક ખતમ થઈ ગયું હતું. પણ ત્યારબાદ આપણે આવી ગયા ઘરે અને ભાઈ ચાર્જિંગમાં લગાવી દીધું માઇકને, અને ત્યારબાદ નાઈ બાઈને ફ્રેશ પણ થઈ ગયા અને ભગવાનનો દીવો પણ કરી લીધો. અને હવે તમે જે અવાજ સાંભળી રહ્યા છો તે આવે છે માઇકના સાથે. પહેલાના અવાજમાં અને અત્યારના અવાજમાં ફરક પડી જ ગયો હશે, તો તમે કમેન્ટની અંદર બતાવી શકો છો તમને કયો અવાજ બેસ્ટ લાગ્યો. હવે આવી જઈશું આપણે પાછા મેઇન પોઈન્ટ પર. તો અત્યાર સુધી તો આપણે આ ઈંટોના જુગારથી કામ ચલાવી રહ્યા હતા અને આપણું વિડીયોનું શૂટિંગ કરી રહ્યા હતા, પણ હવે એ કામ પૂરું થયું, કારણ કે અત્યારે તમે જે વિડીયો શૂટ કરેલો જોઈ રહ્યા છો તે આપણો ટ્રાયપોડની અંદર થઈ રહ્યો છે. જી હા, આપણું ટ્રાયપોડ આવ્યું હતું પચીસ તારીખે અને તેનું unboxing પણ જોરદાર રહ્યું, કારણ કે ભાઈ અંદર ભાઈ બહુ જ વસ્તુઓ હતી. તો આ ટ્રાયપોડનું પ્રાઇસ કેટલી છે ખબર છે તમને? આની ટોટલ પ્રાઇસ છે બસ આઠસોથી નવસોની આસપાસ હતું. રાઉન્ડ ફિગર કેવું તો આઠસો રૂપિયા સમજી લો. બાકી બાકી ત્યારબાદ આ માઇક, આ માઇકનો ભાવ બતાવવાનો રહી ગયો ને. જો તમને ઇન્ટરેસ્ટ હોય, પૂછવું હોય તો કમેન્ટમાં પૂછી લેજો, ત્યાં હું તમને રિપ્લાય આપી દઈશ. અને જ્યારે મારા દોસ્તારોએ અને બધા લોકોએ મને ના પાડી, હું વિડીયો શૂટ નહીં કરી આપું, અમારી પાસે ટાઈમ નથી, યા બીજી ઘણી બધા પ્રોબ્લેમો આવ્યા, ત્યારે મને લાગ્યું હતું કે આવું મારી સાથે જ કેમ થઈ રહ્યું છે. પણ હવે ખબર પડી આ બધું એટલે થઈ રહ્યું હતું કારણ કે હું આત્મનિર્ભર બનું. હવે મારે કોઈની જરૂરત નથી. જો કોઈ ના પાડશે તો પણ હું ખુદ કરી શકું છું કોઈ પણ કામ. તો અત્યારે આ વિડીયો મારાથી મોટા લોકો પણ અમુક જોઈ રહ્યા હશે, તો ભાઈ નાના મોટા મોટી વાત તો મોટા મોટા નાની વાત, જે પણ લોકો જોઈ રહ્યા હોય તેમને એક જ વસ્તુ કહીશ, પોતાના ઉપર વિશ્વાસ રાખો અને કોઈ પણ વસ્તુ અસંભવ નથી. અત્યારના સમયમાં જે પેનડ્રાઈવ મારી પાસે આવી છે તે આવી છે છવ્વીસ તારીખે, પણ તે આવવાની હતી ત્રેવીસ તારીખે, પણ કેમ ના આવી એ તો હું તમને કોઈ બીજા દિવસે કહીશ, કારણ કે સ્ટોરી બહુ લાંબી છે. તો આખીરકાર આપણી ડિલિવરી આવી ગયું છે, ડિલિવરી બોય લઈને, અને ત્યારબાદ આપણે એનું unboxing કર્યું ને હવે ભાઈ આ પેન ડ્રાઈવ આપણી થઈ ગઈ છે. આ પેન ડ્રાઈવથી આપણો ડેટા હવે ભાઈ આપણી પાસે સુરક્ષિત રહેશે, કોઈના પાસે પણ કહેવું નહીં પડે જઈને કે મારો વિડીયો થોડા દિવસ માટે સાચવ, ત્યારબાદ હું તારી પાસેથી લઈશ. હવે આ વિડીયોથી તમે બધા લોકો એટલું તો શીખી જ લેજો કે ખુદના પર ભરોસો રાખો, કોઈ ના પાડે તો બેસી રહેવા કરતાં તો કંઈક ખુદના પર કામ કરવું, નવો જુગાડ લગાવો, કંઈક નવી મહેનત કરવી, પણ બેસી ના રહેવું જોઈએ. આજે મેં આ મારા પૈસા જે જેટલા પણ છે આ ત્રણ વસ્તુ પર લગાવ્યા એ મેં ખુદના પર ઇન્વેસ્ટ કર્યા છે, એટલે આને પૈસા વેસ્ટ કરવા નહીં કહેવાય, આને ઇન્વેસ્ટમેન્ટ કરવું કહેવાય. અને આ બધું જ ઇન્વેસ્ટમેન્ટ હું તમારા માટે કરી રહ્યો હતો, કારણ કે બે હજાર છવ્વીસની અંદર હું કંઈક નવું કન્ટેન્ટ લાવીને તમને કંઈક નવું શીખવાડવા માંગી રહ્યો છું. શું તમે લોકો શીખવા માટે તૈયાર છો મારી સાથે? તો હવે તમારે બધા લોકોને મારું આ જુગાડથી લઈને મારું નવું સેટઅપ સુધીનું સફર જોવું હોય ને તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, કારણ કે બે હજાર છવ્વીસની અંદર તમારું માઇન્ડસેટ હું એકદમ ચેન્જ કરીને બતાવી દઈશ. તો આવા નવા અને યુનિક કન્ટેન્ટ અને નવો વિડીયો જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દો. તમારું એક લાઇક સબસ્ક્રાઈબ મને બહુ જ Motivation આપશે નેક્સ્ટ વિડીયો બનાવવા માટે. તો ચલો મળીશું આપણે આવો જ એક નવો ધમાકે વિડીયો લઈને કાલે પાછા. ત્યાર સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.